બહુ ભાઈ રોકડ્યો ઓ ભાઈ.
ઓલા મેં ગયું. હવે કોઈ ગયો.
તને સ્ટેટસ બેટસ મૂકશો તું કે?
નહીં,
હાલો શીપ ખાવા.
સ્ટેટસ નો.
પેલા આમ આમ કરવાનું, પેલા કાપી નાખવાનું, પછી આપણે લોટ બોટ ચડાવી દેવાનો, જોતો પ્રમાણે ચડાવવાનો, નકર પછી દહીં નીહરી જાય. એટલે આમાં તો એવું હોય કે નહીં ધના? એ ઘરે રાખો તમારું જમણવાર. બાકી આમ જો
હા, દિવાળી પેલા.
વીડિયો નથી કરવાનો, એને રાખવાનો. જો આ શીપનું આમ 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 હલાવી નાખવાનું, આમ જો આમ હલાવી રાખવાનું જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી. પછી થોડો થોડો લોટ નાખતો જવાનો, આમ ચડાવવા, આમ ભભરાઈ દેવાનું. આ લોટનું નામ છે એ તમને નથી કહેવાનું, તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પછી કહેવાનું છે.
હા, બરોબર છે. હા.
અને કોમેન્ટમાં લખો તમારે આ શીપનું નામ, જે તમારે લોટ જોતો હોય કોમેન્ટ કરો શીપનો લોટ જાણવા માટે. કોઈ ખાતા ધરાવ નહીં. આ નાખ્યા જ કરવાનું. ખૂટે
કેટલો?
લોટ ખૂટતો જ નથી. બસ જાઓ લઈ ધનસુખ વીડિયો.
આમ ધોળું થઈ જવું જોઈએ, નકર તમે ધોળા થઈ જાવ, સરખું ન થાય તો ઢેલી થાય, નકર ઓલી કડક થાય. હલાવવું પડે આમાં તો જ નીહરે થોડું. શીખ બીજું નહીં સમજતા. હાલો ધનસુખ શેઠ.
હાલો રેડી.